દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠામાં 4 નવી 108 એમ્બ્યુલન્સની રિબિન કાપી લોકો માટે ખુલ્લી મૂકતા જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતન કવર ગઢવી ચારણ. સાબરકાંઠા જિલ્લામાં 4 નવી 108 એમ્બ્યુલન્સની જિલ્લા કલેક્ટર શ્રી રતન કવર ગઢવી ચારણના હસ્તે રિબિન કાપી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. કોઈપણ આપત્તિગ્રસ્ત અને આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે અને કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌ કોઈના મોઢે એક જ નામ હોય છે અને તે છે 108 એમ્બ્યુલન્સ. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકાર અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના સંયુક્ત ઉપક્રમે કુલ 16 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં તલોદમાં 2, પ્રાંતિજમાં 1, હિંમતનગરમાં 3, ઈડરમાં 3, વિજયનગરમાં 1, પોશીનામાં 1, વડાલીમાં 1 અને ખેડબ્રહ્મામાં 3 એમ્બ્યુલન્સ તેમજ એક બેકઅપ એમ્બ્યુલન્સ કાર્યરત છે. કુલ 16 એમ્બ્યુલન્સ પૈકી 4 એમ્બ્યુલન્સ સરકારી ગાઈડલાઇન મુજબ યોગ્ય રીતે કાર્યરત ન હોવાથી તેની જગ્યાએ અદ્યતન સુવિધાવાળી 4 નવી 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. આ સમયે નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાંત અધિકારી શ્રી પાર્થ ગોસ્વામી સહિત 108 એમ્બ્યુલન્સનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.